હેલો દોસ્તો, સ્વાગત છે તમારું વીપીએલ ભાઈના એક નવા વિડીયોમાં. જી હા, જે તમે ટાઇટલ અને થંબનેલમાં વાંચ્યું એકદમ સાચું છે. તમે પણ કમાઈ શકો છો ફક્ત પાંચ મિનિટની અંદર પચીસથી પણ વધારે રૂપિયા. કઈ રીતે, ચલો જણાવું. તો એના માટે તમારે ડાઉનલોડ કરવી પડશે એમ પૈસા એપ્લિકેશન, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં બંને જગ્યાએ મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ જીમેલથી એમાં સાઇન અપ કરી લેવાનું છે. તમારે સાઇન અપ કરતાની સાથે જ તમને થોડા ઘણા કોઈન મળી જશે એકદમ ફ્રીમાં. સિમ્પલ વસ્તુ છે, આમાં તમારે કોઈન ભેગા કરવાના છે. એ કોઈનને તમે રિડીમ કરી શકો છો તમારા યુપીઆઈની અંદર અથવા તો ગૂગલ પ્લે બેલેન્સનો રિડીમ કોડ પણ બનાવી શકો છો, જે બધાનો ફેવરેટ છે. તમારી પાસે આ એપ્લિકેશનની અંદર એક હજાર કોઈન થઈ જાય છે તો તમે દસ રૂપિયાનો રિડીમ કોડ લઈ શકો છો, અથવા તમારી પાસે પચીસો કોઈન થઈ જાય છે તો તમે પચીસ રૂપિયાનો રિડીમ કોડ લઈ શકો છો. તમને રિડીમ કરીને પણ બતાવીશ, એટલે કે વિડ્રો કરીને પણ બતાવીશ પૈસાને. પણ પહેલા એ જાણી લો આ એપ્લિકેશનની અંદર કોઈન કઈ રીતે ભેગા થાય છે. તો એકદમ સિમ્પલ છે, હું તમને જણાવું. એ થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા તમને લખેલું જોવા મળશે એપ ટાસ્ક. એપ ટાસ્કની અંદર તમે ક્લિક કરશો એટલે તમને એની અંદર જોવા મળશે પીબી ટાસ્ક નામનું એક ઓપ્શન. એ પીબી ટાસ્ક ઉપર એટલે કે પબ સ્કેલ ટાસ્ક ઉપર તમારે ક્લિક કરી નાખવાનું છે. પછી તમારી સામે આ પ્રકારનું એક ઇન્ટરફેસ ખોલીને આવી જશે, જ્યાં તમને ઘણી બધી એપ્લિકેશનો જોવા મળશે અને એપની સામે તમને કોઈન પણ જોવા મળતા હશે. સિમ્પલ છે કે એ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને એટલા કોઈન મળી જશે. હું તમને આમાંથી એકાદો ટાસ્ક પૂરો કરીને બતાવું. અહીંયા એક એપ્લિકેશન છે જેનું નામ છે સ્વીટ ટોક, જેને ડાઉનલોડ કરવાથી આપણને મળશે પાંચસો ને તેતાલીસ કોઈન. ડાઉનલોડ કરતા પહેલા અહીંયા જેની કન્ડિશન છે પહેલા વાંચી લેવાની છે, કારણ કે એમાંથી કંઈ બાકી રહી જશે તો ડાઉનલોડ કરવા છતાં પણ તમને કોઈન નહીં મળે. એ શું લખેલું છે, એપ ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે અને એક્સપ્લોર કરવાની છે, મતલબ થોડીક વાર એને યુઝ કરવાનો છે. અહીંયા આપણે ગેટ ઉપર ક્લિક કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરીએ પ્લસ એને ઇન્સ્ટોલ કરીએ. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે, હવે ફટાફટ હું એને ઇન્સ્ટોલ કરી લઉં. તો જે રીતે એપ્લિકેશનની કન્ડિશન હતી કે આપણે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરીને એક્સપ્લોર કરવાનું છે, તો આપણે ત્રીસ સેકન્ડ જેટલો આ એપનો ઉપયોગ કરીશું. ટૂંકમાં આ એક મૂળ વોટ્સએપ છે જેમાં આપણે મોબાઈલ નંબર નાખીને રજીસ્ટર કરવાનું નથી. ભૂલથી પણ મોબાઈલ નંબર નાખીને રજીસ્ટર ના કરતા, કારણ કે એની જરૂર પણ નથી. ઓકે, તો ભાઈઓ સક્સેસફુલી આપણો ટાસ્ક અહીંયા પૂરો થઈ ગયો છે. ઉપરથી નોટિફિકેશન આવી ગઈ છે કે આપણા કોઈન આપણા એકાઉન્ટની અંદર આવી ગયા છે પાંચસો ને તેતાલીસ. મેઇન એપની અંદર પણ આપણને નોટિફિકેશન જોવા મળી ગયું છે કે પાંચસો ને તેતાલીસ કોઈન આપણને મળી ગયા છે. હું તમને હવે રિડીમ કરીને બતાવું કઈ રીતે રિડીમ થાય છે. આવી રીતે એપ ટાસ્ક પૂરા કરીને તમે કોઈન કમાઈ શકો છો, પ્લસ તમે રેફર કરીને પણ કોઈન કમાઈ શકો છો. હવે તમારે કોઈનને રિડીમ કરવા માટે કોઈન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા હું ગૂગલ પ્લે બેલેન્સનો રિડીમ કોડ લઈ રહ્યો છું, તો હું એના પર ક્લિક કરી રહ્યો છું. દસ રૂપિયાનો રિડીમ કોડ લઈને બતાવવાનો છે તમને, તો એના પર ક્લિક કરી નાખીએ અને આપણો જે કોડ છે એ સક્સેસફુલી આપણી હિસ્ટ્રીની અંદર આવી ગયો છે. તે આપણે કોપી કરીએ અને ફટાફટ જઈએ પ્લે સ્ટોરની અંદર. પ્લે સ્ટોરમાં જઈને આ કોડને અહીંયા આપણે નાખી દઈએ અને જોઈ શકો છો આપણા ખાતાની અંદર, મતલબ આપણા એકાઉન્ટની અંદર પાંચ રૂપિયા હતા અને પ્લસ દસ રૂપિયા એટલે કે પંદર રૂપિયા થઈ ગયા છે. તો એકદમ રિયલ એપ્લિકેશન છે, તો એકદમ રિયલ એપ્લિકેશન છે. લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં બંને જગ્યાએ છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આવી જ અર્નિંગની એપ્લિકેશનો હું તમારા માટે લાવતો રહેવાનો છું દરરોજ. તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી.